નૂતન વર્ષે મારે આપ સૌને કહેવું, એક વિનંતી કરવી છે સાધુ તરીકે, ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિને બચાવી હોય તો પોતાનો પરિચય જ્યારે તમને કોઈ પૂછે ત્યારે એટલું કહું, વિનંતી કરું છું કે પહેલાં હું સનાતની છું, પછી હું હિન્દુ છું અને પછી તમારી જ્ઞાતિનો તમે પરિચય આપશો તો મારો દેશ મહાસત્તા સુધી જલ્દી પહોંચશે. નાત જાતના વાડાએ, સંપ્રદાય ભેદના વાડાએ આપણી ભારતીય સનાતન સંસ્કૃતિને પાછું પાડ્યું છે, ત્યારે આપણે બધા સાથે મળી અને રાષ્ટ્રના નિર્માણના કામે લાગીએ. આદરણીય પ્રધાનમંત્રીએ પણ સ્વદેશ, સ્વનિર્ભર ભારત અને લોકલ ફોર વોકલની વાત કરી અને આખી દુનિયાને બહુ મોટો પવિત્ર સંદેશો આપ્યો છે, ત્યારે આપણે બધાએ આપણા દેશમાં બનેલી વસ્તુ વાપરવાનો આગ્રહ રાખશું તો મને લાગે છે કે આપણે ક્યારેય કોઈની પાસે ભીખ માગવા જવું નહીં પડે. અને તમે તમારા કુટુંબમાં, તમારા પરિવારમાં, તમારા દીકરા દીકરીઓના સ્કૂલના પાઠ્યપુસ્તક, એના યુનિફોર્મ કે તમારા ઘરમાં જે કંઈ વસ્તુ વપરાતી હોય એ ભારતીય વસ્તુ વાપરવાનો આગ્રહ રાખશો તો નૂતન વર્ષે ભગવાન ચતુર્ભુજ નારાયણ ખૂબ રાજી થશે.